વડોદરા શહેરમાં ઉત્તરાયણના પર્વ પર જૂની અદાવતને લઈને કેટલાક ઈસમો દ્વારા એક ઈસમને માર મારવામાં આવ્યો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે.
વડોદરા શહેરમાં દિવસે ને દિવસે લુખ્ખા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ઉત્તરાયણના દિવસે સાંજના સમયે આયુષ રાજપૂત નામના વ્યક્તિને જૂની અદાવતને કારણે તેના ઘરે જઈને માર મારવામાં આવ્યો હતો, જેમાં ચારથી પાંચ લોકોએ આયુષ રાજપૂતને માર માર્યો હતો. જેમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રતિક સોની અને સની ચિત્તે, ગણેશ તેમજ અન્ય સાથી મિત્રો સાથે મળીને આયુષ રાજપૂત પર માર મારવામાં આવ્યો હતો, જેને લઈને આયુષ રાજપૂત ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા પહોંચ્યો હતો, પરંતુ ગોરવા પોલીસ સ્ટેશન પર કોઈપણ જાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી ન હતી, જેથી આયુષ રાજપૂતે મીડિયાનો સંપર્ક કર્યો હતો. આયુષ રાજપૂતે ગંભીર આક્ષેપો કર્યા છે કે આવા લુખ્ખા તત્વોને જે ભારતીય જનતા પાર્ટીમાં રહીને લોકોને ધમકી આપી અને માર મારવામાં જે ધંધા કરી રહ્યા છે, તેઓને ભારતીય જનતા પાર્ટીમાંથી બ્લેકલિસ્ટ કરવામાં આવે, સાથે સસ્પેન્ડ કરવામાં આવે, આવા લોકોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી બીજી વખત આવો બનાવ બીજા સાથે ન બને. આયુષ રાજપૂતે એમ પણ જણાવ્યું હતું કે હું આશા રાખું છું કે મને ન્યાય મળશે.
ફેસ લે, ફેસ લે લે. વાગ્યું છે એ પાછળની સાઈડે બહુ.
આંખે બહુ વાગી.
આંખે જો.
અ, થોડા દિવસ પહેલાં છે ને અમારે થોડા ઘરની મેટર હતી તે અને એ લોકોને કંઈક ગાળાગાળીની હતી, આપણા લાઠિયા સાહેબ વિશે કંઈક હતું, કંઈક બોલતા હતા એ લોકો. એ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લખાયેલી અમે એ લોકોએ, એટલે એ લોકોએ લખાવી છે અમારા ભાઈ લોકોએ. તે એની અરજી કરેલી હતી અને પછી પોલીસ લોકો ચેક કરવા હતા આપણા વાળા સાહેબ. એ પછી મેં અ, એમને મને એડ્રેસ પૂછેલું હતું ચિત્રકૂટની બહાર, તો મેં બતાવ્યું હતું, એ લોકોના ઘર બતાવ્યા હતા. એ લોકોને ઉચકી ગયા હતા. એક અ, ગણેશ કરીને હતો એ મરાઠી અને એક અલ્પેશ કરીને હતો, એ બે જણને ઉચકી ગયા હતા. પછી આ ઉત્તરાયણે છે ને સવાર બપોરે બે વાગ્યા જેવું અમે લોકો પતંગ ચગાવતા હતા. પછી અમે ઘરે જમવા બેઠા ચિત્રકૂટ સોસાયટીમાં. તે એ લોકો એકદમથી જ દરવાજો ખોલીને આવ્યા અને ડાયરેક્ટ જ આવી મને મારવાનું ચાલુ કરી દીધું કે મને પહેલાં બે ચાર લાફા માર્યા મને. ડાયરેક્ટ જ એવું કીધું કે તે મને જેલમાં પુરાયા હતા ને, શંભુને નિકુલે એવું કીધું, શંભુ નામ છે એનું, એટલે નિકુલ નામ છે એનું, શંભુ તરીકે ઓળખે છે એ લોકો. તે પછી બહાર પછી બહાર ખેંચીને મને બેઝબોલ પેલો દંડો આવે ને એનાથી માર્યો છે. મને બહુ જ માર્યો છે એ લોકોએ.
હા, તમારી સાથે જે ઘટના બની એમાં કેટલા વ્યક્તિએ તમને માર માર્યા હતા ને એ બીજેપી સાથે કનેક્ટેડ છે?
હા, નિકુલ ચૌહાણ છે એ બીજેપી સાથે. એમાં ચાર પાંચ જણ છે. એમાં એમાં એક નિકુલ ચૌહાણ કરીને હતા જે શંભુ તરીકે ઓળખાય છે, અને એક ગણેશ મરાઠી છે, એક સની ચિત્તે કરીને છે.
ને માર માર્યા છે એની તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી?
ફરિયાદ કરી છે, એ જ ટાઈમે અમે કરી છે. ત્યાં ત્યાંથી નીકળીને અમે ત્યાં પહેલાં પોલીસ સ્ટેશન ગયા, ત્યાં ઘડી અરજી કરેલી છે.
તો અરજીના આધારે કંઈ કામ થયું ખરું?
હજુ કશું થયું નહીં, પણ મને ત્યાં પછી પાછા અમે ત્યાં હતા, અરજી બી કરાવી દીધી. પછી એક એમની રૂમમાં મને લઈ ગયા. એમાં એક પ્રતિક સોની કરીને છે, એ બી ભાજપમાં જ છે, બીજેપીમાં. ડાયરેક્ટ અંદર મને રૂમમાં પૂરી દીધો. પહેલાં પૂરી દીધો એટલે મને બોલાવે પહેલાં અંદર. પછી બધા બેઠા હતા, દરવાજો બંધ કરી દીધો અને ડાયરેક્ટ જ મને અપશબ્દ બોલ્યા એ લોકો કે તું મને ઓળખે છે, કોણ છે? તો એ તો મારે જ છે ને, એ બી મારીશ પોલીસ સ્ટેશનમાં, મને એવું કીધું.
જે રીતના તમારી સાથે આ લુખ્ખા તત્વોએ તમારી પર માર મારવાનો એ કર્યું છે, એની પર શું કાર્યવાહી થઈ જોઈએ અને ખરેખર કાર્યવાહી કઈ રીતની થવી જોઈએ?
હમ કર્યું જ છે. મને જે રીતે આ તકલીફ પહોંચી છે અને એ લોકોએ તો તહેવાર બી ઉજવ્યા છે, મને તો મને બી નહીં ને મારા ફેમિલીને કોઈ, બધા મારી પાછળ જ હતા, ફ્રેન્ડ સર્કલ બધા.
શું આશા રાખો છો બીજેપી પાસે કે આ રીતના જે બીજેપીમાં રહીને જે લુખ્ખા તત્વો આ રીતના લુખ્ખા તત્વો હેરાનગતિ કરે છે તેમની પર એક્શન લેવું જોઈએ?
લેવું જ જોઈએ અને એ લોકોને કાઢી મૂકવા જોઈએ બીજેપીમાંથી.